જય માતાજી, બધાને રામ રામ. અને બપોર પછીનો ટાઈમ છે અને અમારા હિમાંશીબેનને ભૂખ લાગી હતી, તો આપણે કીધું હાલો કંઈક બનાવીએ. તો હિમાંશીબેન કે મમ્મી ગાંઠિયા બનાવે છે, કેમ કે હમણાં આપણે ચણાનો લોટ ઘણો બધો દળી લીધો છે. તો હિમાંશીબેન બનાવે છે ગાંઠિયા. તો જો એની સામગ્રી આપણે તૈયાર કરી લીધી છે, ચણાનો લોટ લઈ લીધો છે અને તેલ અને પાણી બે મિક્સ કરીને લઈ લીધું છે અને એમાં ફૂલ સોડા હિમાંશીબેન નાખે છે. હેમાંશીબેને જો બે ચમચી નાખી દીધા, આટલા બધા ન નાખવાના હોય, થોડાક જ નાખવાના હોય, પણ અમારે ફૂલ સોડા થોડાક વધી ગયા છે. પણ તમે બનાવો તો આવી રીતે ન બનાવતા, ફૂલ સોડા થોડાક ઓછા નાખજો એટલે મસ્ત બનશે. અને જો હિમાંશી બેન હવે બે એકદમ મિક્સ કરવાનું, એ એકદમ સાસ જેવો કલર આવી જાય ત્યાં સુધી એને એક એક ઝારું જો આવી રીતે એકમેક કરતું રહેવાનું. અને સરસ મજાનો જો આવો કલર આવી જાય પછી એમાંથી આપણે બાંધવાનો છે લોટ. તો હિમાંશી કન્ટિન્યુ એને મિક્સ કરવામાં લાગ્યા છે હેમાંશીબેન. અને હેમાંશીબેનને ગાંઠિયા ખાવાનું મન થયું એટલે હેમાંશીબેન બનાવવા માંડ્યા છે ગાંઠિયા. તો જો હવે હેમાંશીબેન લઈ લેશે આમાં બે ત્રણ ચમચી જેવો લોટ લઈ લેશે ચણાનો. તમારે જે પ્રમાણે બનાવવા હોય એ પ્રમાણે ચણાનો લોટ લઈ લેવાનો. અમે તો ઘરે જ આપણે ચણા વાવ્યા હતા તો એનો લોટ બનાવી લીધો છે, ચણાની દાળનો ઘરે જ બનાવ્યો છે લોટ ઘર ઘંટીમાં. અને આપણે જો થોડીક પાછું મિક્સ કરી લઈએ, મેં કીધું હાલો હું થોડુંક મિક્સ કરી લઉં, તો હું મિક્સ કરવામાં લાગી ગઈ. અને જો મસ્ત એકદમ કલર આવી ગયો છે સાઈઝ જેવો, ઘી જેવો. અને હવે એમાં નાખવાનું છે મીઠું, ચણાનો લોટ, મીઠું. જો તમે આ રેસીપી જોઈ લેજો અને બનાવજો, મસ્ત બનશે. અને ઉપરથી થોડાક ભભરાવી દઈશું અજમો. આપણે આખા અજમો નાખી દઈશું ભજીયામાં. ભજીયામાં નાખતા હોય પણ ભજીયા નથી બનાવવાના અમારે, આપણે બનાવવાના છે ગાંઠિયા. તો જો ગાંઠિયામાં ઉપરથી નાખી દીધો આપણે અજમો અને મસ્ત એકદમ જો મિક્સ થઈ ગયું છે. તો આપણે થોડું થોડું એમાં ચણાના લોટમાં એડ કરી અને એનો લોટ બાંધતું જવાનું છે. તો જો હેમાંશી બેને કામ કરી દીધું છે ચાલુ ગાંઠિયા બનાવવાનું. જો હવે લોટ બંધાવવા મળ્યો છે, ધીમે ધીમે શરૂઆત થઈ ગઈ છે. હાલો જો લોટ બાંધવાનું કરી દીધું છે ચાલુ હેમાંશીબેને. હું હેમાંશીબેનને શીખવાડું છું, કેમ કે હેમાંશીબેનને થોડું થોડું આવું બધું આવડે તો મારે પણ ટેકો થઈ જાય. તો જો હેમાંશીબેન બાંધવા મળ્યા છે લોટ ને હેમાંશીબેનને પણ આવી નવી નવી વસ્તુ બનાવવાની એને બહુ મજા આવે, એટલે અવનવું નવી નવી વસ્તુ બનાવવાનું કોશિશ કરતી હોય. એટલે હેમાંશીએ કોઈ ગાંઠિયા નથી બનાવ્યા, કીધું હાલ હું તને શીખવાડું. અને હેમાંશીબેન તો કામ પર લાગી ગયા છે. અને જો સરસ મજાનો લોટ એકદમ આમ નરમ રાખવાનો હોય, આપણે જે રોટલીનો લોટ કરવી એવો ન રાખવાનો હોય, નરમ લોટ રાખવાનો હોય. અને પછી થોડો થોડો સાઈડમાં લોટ લઈને એમાં પાછું થોડું થોડું પાણી એડ કરી અને એકદમ ઢીલો કરી નાખવાનો. અને પછી આપણે જો હવે મૂકી દઈએ ગરમ તેલ, પછી આપણે તળવાનું કરી દઈએ ચાલુ. તો જો આપણે ગેસ ચાલુ કરી અને તેલ મૂકી દઈએ, હેમાંશી બેન લોટ એ સરખો કરી નાખીએ તો આપણે તેલ ગરમ કરી લઈએ ગેસ ઉપર. તો જો મેં મૂકી દીધું તેલ ગેસ ઉપર અને ગરમ થવા મળ્યું છે. હાલો ગરમ થાય એટલી વારમાં આપણે હવે શેમાં પાડીશું ગાંઠિયા એ આપણે જોઈ લઈએ. તો જો હેમાંશી બેને લઈ લીધી છે ખમણી, જે આપણે ઘરમાં જે કોઈ વસ્તુ ખમણવાની, દૂધી છે, ગાજર છે, એ આમાં આપણે ખમણતા હોય એ ખમણી લઈ લીધી છે. જો તમને બતાતું હોય છે કે કેવા ગાંઠિયા પડે છે. જો જો આવી રીતે અમે બનાવી લઈએ છીએ. આપણે થોડાક બનાવવા હોય ને આપણા ઘરે ઝારો ન હોય તો આવી રીતે આપણે ગાંઠિયા પાડીએ કંઈ ઘરે. આવી આપણા ઘરે ખમણી હોય તો જો આવી રીતે ગાંઠિયા પાડીએ તો અમે તો ઘણી વાર બનાવી જ છીએ. સાતમ આઠમ ઉપર તો ઘણા બધા બનાવી ગાંઠિયા. અને હવે સાતમ આઠમ હાલી જ આવે છે, એટલે કીધું આપણે આ વિડીયો મેકી દઈએ, એટલે મારી બહેનોને જો કોઈને ગાંઠિયા બનાવતા બનાવવા હોય તો બનાવી શકીએ. જો આવડતા જ હોય ઘણખરાને, પણ આ કાંઈક રેસીપી થોડીક અલગ છે રીત, એટલે આપણે વિડીયો મેક્યો છે. અને જો ગાંઠિયા પણ મસ્ત તળાવવા મળ્યા છે, તો તોય આ પેલો ઘાણો છે એટલે આમાં થોડોક પેલા ઘાણામાં થોડાક દાજી જાય ને એવું થાય, ગરમ તેલ થઈ ગયું હોય એટલે, અને બીજા ઘાણામાં હારા થાય ગાંઠિયા. તો જો આપણે એક ઘાણો ઉતારી લીધો છે અને હિમાંશીબેન કન્ટિન્યુ કામ કરવામાં જ લાગી ગયા છે. ગાંઠિયા ખાવાની એની ઈચ્છા થઈ, રોંઢો હોય એટલે ચા બની ગઈ હોય એટલે એમ થાય કે ગાંઠિયા હોય તો મજા આવે. તો હિમાંશીબેનને કીધું લાઈ એક સાયણી હું પણ પાડું કેમ થાય છે એમ. તો જો આપણે પણ ગાંઠિયા પાડવા મળ્યા છીએ. અને બીજો ઘાણો છે અને નરમ મસ્ત લોટ કર્યો છે હેમાંશીબેને, એટલે ફટાફટ ગાંઠિયા પડવા મળ્યા છે. જો તમે જોઈ શકો છો કેવા ગાંઠિયા પડે છે અને ફટાફટ આપણે ગાંઠિયા પાડવા મળ્યા છે. અને હેમાંશીબેનને લોટવાળા થયા છે, હેમાંશીબેન લોટ ચાખે છે, લોટ રેડી છે ને મેં કીધું હવે તો અડધા પડધા તો બની ગયા છે, હવે હાલશે. અને આ તો આપણે જોવા પૂરતા થોડાક જ બનાવ્યા હતા, કેમ ઘણો બધો ટાઈમ થઈ ગયો બનાવ્યા એને. અને લોટ દળ્યો છે ઘરે, તો કીધું હાલો થોડાક આપણે બનાવી લઈએ. એટલે જો થોડાક આપણે બનાવી લીધા છે. અને બીજા ઘાણામાં જો બહુ મસ્ત બન્યા છે, આ દાજા નથી, પેલા ઘાણામાં તો થોડુંક તેલ ગરમ આવી ગયું હતું એટલે દાજી ગયા હતા. તો કેવા લાગ્યા તમને અમારા ગાંઠિયા કમેન્ટ કરજો.